ખોડિયાલનગર વિસ્તારમાં નશામાં ધૂત કાર ચાલકે દસ વાહનોને અડફેટમાં લીધા ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તે વાતની પોલ વડોદરામાં દારૂ પીને વાહન હાંકનારા દારૂડિયાઓ જ ખુલ્લી પાડી રહ્યા છે છેલ્લા ઘણા દિવસોથી દારૂ પીને વાહન હાંકનારા દારૂડિયાઓ ઈસમોના કારણે અકસ્માતો અટકવાનું નામ નથી લઈ રહ્યા શહેરમાં ખોડિયાલનગર ચાર રસ્તાથી એસ પેટ્રોલ પંપ તરફ જવાના માર્ગ ઉપર મંદિર પાસે એક કાર ચાલકે નશાની હાલતમાં રોડ ઉપર રહેતા દસ વાહનોને એક બાદ એક અડફેટ લેતા અફરાતફરી મચી ગઈ હતી દારૂડિયા કાર ચાલક ચિકકાર પીધેલા હાલતમાં બે ફાર્મ કાર હાંકતો હોવાનું સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા કાર ચાલક પોતાના પગે ઊભો પણ રહી શકતો ન હતો તેટલી નશાની હાલતમાં હતો તેમ લોકોએ પોલીસને જણાવ્યું હતું પોલીસની ગાડીમાં તેને બેસાડવા માટે પણ પોલીસે તેને મદદ કરી હતી કાર ચાલકની પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે બનાવને લઈને ડીસીપી પન્નામુમાયા તથા વારસિયા પોલીસ મથકના અધિકારી કર્મચારી પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા પોલીસે નસીબ બાજ કાર ચાલક તેમજ મિતેશ બારિયા રહે તિલકવાડા જિલ્લા નર્મદાને મેડિકલ તપાસ માટે એસએસજી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો